દેશી ઓર્ગેનિક કંકોડા. તો જો આપણે હાથમાં સરકા થવા મીણ્યા છે, આ કાંટા જેવા છે કંકોડા છે, એટલે કેટલા થાય જોઈએ. આમાં તો નકરા છે. જો આ રહ્યા મસ્તના કંકોડા. તો આપણે પાકલ કંકોડું લેવાનું તો નથી, પણ આમ જોવો, પણ આના બી આપણે કંકોડા કોઈને વાવવા હોય ને લગભગ 100 રૂપિયા માથેના કિલો થતા હશે, ઘણોય ભાવ હશે કંકોડાનો.
આ તો 70 ના કિલો.
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? તો મજામાં જ રહેવાનું. આપણા વિડીયો જોતા હોય તો આજે આપણે પાછો વિડીયો લઈને આવી ગયા આવી કંકોડાનો, દેસી ઓર્ગેનિક કંકોડા. તો તમને બતાવવું અને આપણે લેવાના પણ છે દેસી ઓર્ગેનિક કંકોડા, એટલે વેચાતા નહીં, આપણા ખેતરેથી ને. તો આપણા ખેતરના શેઢે મસ્ત મજાના કંકોડાના વેલા છે અને એમાં કંકોડા પણ થવા માંડ્યા છે. તમે જોઈ જુઓ કેટલા બધા કંકોડા છે આમાં. આમ એટલે હજી ગોતવાના છે, પણ આ વેલામાં સોઈટ્યા છે. તમે જુઓ, આ રહ્યા ને એ વેલામાં છે આમ. તો આવા કંકોડા આજે વીણવા છે આપણે. આ કાંટાની વાડ છે ને એમાં થયા આપણે જોરદાર વેલા, તો એમાં છે ઘણાય કંકોડા. તો આ રીતે આપણે આજ કંકોડા છે ને વીણી વીણી ભેગા કરવા છે અને જોઈ કેટલા થાય છે. તો આપણે કંકોડા વીણવાના ચાલુ કરી દેવી. જો આ વેલામાં તોડી તોડીને લેવા માંડવી, ઘણા બધા કંકોડા છે, એટલે કેટલા થાય જોઈએ. આમાં તો નકરા છે, આ બધા દેખાય તો છે, ભેગા કરવી પછી ખબર પડશે કેટલા થાય. તો આપણે કંકોડા તો લેવાનું ચાલુ કરી દીધા. જો આ ઘણા એટલા લીધા અને જે લેવાના છે, પણ આ બધા રાખવા ક્યાં, એના માટે થઈને હું એને એક ઝબલામાં ભરતો જાઉં અને પછી જોઈ કેટલા થાય છે ભેગા. તો આ કંકોડા જો આ બહુ દેખાતાય નથી, પણ ક્યાં સેટ છે. જો આ રહ્યા મસ્તના કંકોડા, તો લેવી સેવી આપણે. તો જો પાછું એક કંકોડું અહીંયા મળી ગયું છે, પણ અને આ તો મોટું છે, ઘણું બધું મોટું થઈ ગયું, બહુ મોટા જડે છે. તો આ બાજુ તમને બતાવવું હજી આગળ. આને મિત્રો પાકલ કંકોડું કહેવાય. જો અંદર બી પણ પાકી ગયેલા લાલ દેખાય ભાઈ, આ પાકલ કંકોડું છે. તો આપણે પાકલ કંકોડું લેવાનું તો નથી, પણ આમ જોવો, પણ આના બી આપણે કંકોડા કોઈને વાવવા હોય ને તો આના બી પણ વાવી શકે, અને અથવા તો આની ગાંઠ થાય ને વેલા નીચે ગાંઠ હોય, ગાંઠ, એ ગાંઠ પણ વાવી શકે. તો એવું હોય તો બાકી જો આ એના બી છે કંકોડાના. તો મિત્રો આપણે કંકોડા લેવાના ચાલુ છે અને તમને બતાવું આપણે કેવા કાંટામાંથી કંકોડા લેવી હેવી ને ઈ. તો મિત્રો તમે જોવો, આપણે આ કંકોડા લેવા કઈ સહેલા નથી. જોવો, આ તમને કાંટા દેખાતા જ હશે. આ એકાદી હુળ લાગી ગઈ હોય તો આમાં હાથમાં કંકોડાનું શાક ખાવું કઈ હેલું નથી. આવા કાંટામાંથી કાઢવા પડે ને એમ તો લાગે કાંટો લાગી ગયો હોય તો લોહી કાઢ નાખે તરત જ. જો આપણે હાથમાં સરકા થવા મીણ્યા છે, આ કાંટા જેવા છે. તો મિત્રો આપણે કંકોડા કાંટામાંથી લઈ લઈને એટલા ભેગા કર્યા, હા જબલું દેખાય અને જબલામાં કેટલા હી તમને હમણાં આગળ બહાર કાઢીને બતાવું, વાટકામાં ભરીને વાડીએ જઈને. અને હજી કંકોડાના વેલા ને એવું તમને બતાવું જોરદાર. તો જો આ કંકોડાના જ વેલા, જો આવા ફૂલવાળા હોય ને આ કંકોડાના વેલા તમે જોઈ જવો, એક નંબર હંધાય. કાંટામાં નકરા કંકોડાના વેલા છે અને આમાં તમને લાગે એમ મિત્રો આ કાંટા જોવો તમે, કાંટા એવા છે હાથમાં લાગે એવા. તો મિત્રો હવે આપણે શાક થાય એટલા કંકોડા થઈ ગયા છે, તો વધુ લેવાની કઈ જરૂર નથી. બાકી આ કંકોડા તમને બતાવું વાડીએ જઈને કેટલા થાય છે. તો હાલો આપણે વાડીએ આવી ગયા અને જો આપણે કંકોડા એટલા થયા છે, આ એક થાળી ભરાણી છે. હવે આ કેટલા મોંઘા આવતા હોય એ તો વેચાતા લે એને જ ખબર હોય, આપણે તો આનો ભાવ કેટલો હોય શું ખબર. આપણે મફતમાં લીધા, આપણા માંડવીના શેઢે વાડ હોય કાંટા વાળી, એમાંથી વીણી વીણીને લઈ લીધા. નહીં બા, હવે કેટલો ભાવ થાય
આમાં નીતો કંકોડા લઈ આવે. આટલા કંકોડા તાર જોઈશે નહીં.
આ શાક કરવા આણે?
જોઈશે આટલા કંકોડા?
હું આટલા
આનું ન જોઈએ તમારે, થોડાક જોઈએ બાપા.
આટલા અંદાજ જોયું નહીં આ તો
એ પણ કાલે આપણે શેઠે વાઘરી એટલા કંકોડા વીણી ગયા હતા.
અંદાજ વીણી જાય તો આ તો એમે ખાલી અમાર શાક થાય એટલા જ લીધા છે.
અધમણક વીણી ગયા નીતા બોલ. હા, એટલી આ કોથળ ભરી નિહરી ને ભાઈ મેં એમ રાખી તો ક્યારે મકાઈમાં ગીરી ગયું છે અને શેઠે બધા કંકોડા વીણી ગયો. બોલ તોય બાપા.
અને આનો કેટલો ભાવ હોય શું ખબર, નકર આ મોંઘા હોય આપણે તો વેચાતા લેવી નહીં, નકર આ લગભગ 100 રૂપિયા માથેના કિલો થતા હશે, ઘણોય ભાવ હશે કંકોડાનો.
એ આ તો 70 ના કિલો સૂર્ય રાખ્યા અને સૂર્ય વેચ્યા 100 ને 110 ના એમ તો લે.
તે આપણે તો અહીં વેચતા ન હોય ખબર ન હોય, બાકી કંકોડા કઈ આના મળે નહીં ક્યાંય, જ્યાં હોય ને આપણે કોક વાવતું હોય તો કાંઈ વાવે નહીં, શેઢે થાય જે વાડ્યુંમાં ને એમ.
આટલા કંકોડાના આપણને ત્યાં 1.25 રૂપિયા લ્યા. આપણને બાપા જડે, શહેરમાં ન જડે. બોલ કંકોડા આપણે તો હાડે છે.
હા.
વીણવા જાય 500 રૂપિયાના વીણી આવી, પણ નવરાય ન હોય ભાઈ આપણે વીણવાની. ક્યારે વીણવા જાવ?
તે એવું છે. તો હાલો એમે બપોરા કરી લેવી.
નીતાને કાલ શાક કરવાનું હોમમાં રહેશે ને તો નીતો કંકોડાનું શાક કરશે.
તો મિત્રો આપણે કંકોડાનું મસ્ત મજાનું શાક બનાવીને એ વિડીયો આપણે આ ચેનલમાં આવી ગયેલો છે, એટલે એ વિડીયો જોવો હોય તો આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરીને અંદર જાજો, આપણી ચેનલમાં આવી ગયેલો. બાકી વિડીયો આ પૂરો થાય ત્યારે છેલ્લે હું એન્ડમાં એ વિડીયો આપી દઈશ, તો ત્યારે પણ જોઈ લેજો. તો હાલો આપણે બપોરા કરવા બેસી ગયા આવી મસ્ત મજાના બાય જો અહીંયા બેસી ગયા ખાવા, નહીં બા બપોરા કરી.
આવ હું તો ખાવ પણ હારે મીંદડીને ખાવું હોય જો તો ખરો.
તો અમારે જો મીંદડી પાડેલું, જો આ મીંદડું ખાય છે અને મારા બા ની હતા એમ હવે બપોરા કરી લેવી.
મીંદડી આવી તો મીંદડી કે મારે ખાવું છે, ખાવું છે.
જો આપણે શાક છે સેવ ટમેટાનું અને રોટલા બા બી લઈને બેસી ગયા, શાક લઈ લ્યો.
હવે ખાઈ લીશું ભાઈ. હું નીતો બે અત્યારે
તો હવે ખાઈ પી લેવી, બપોરો કરી લેવી.
હું નીત્યો બપોરો કરી લેવી, બીજા બધા ઘરે ખાશે એટલે હાલે આપણે ભાઈ. અત્યારે ખાઈ લેવી બીજું.
તો હાલો બપોરા કરી લેવી મસ્ત મજાના.
હા, જે હોય એ ખાઈ લેવાનું હોય, પછી વાડીમાં કામ કરવા વયું જવાનું હોય, તારે ઢોરનું કરવાનું હોય, એવું હોય બટા.
તો હાલો બપોરા કરી લેવી હવે.
A few moments later.
હાલો મિત્રો, તો હવે થઈ ગયો છે સાંજનો ટાઈમ, એટલે આપણે અત્યારે છે ને ઢોરનું કરવાનું હોય. જો આપણા ભેંસ ને ઢોર ના અંદર આ બાજુ બાંધ્યા છે, તો હવે ગાય દોવાની છે. પેલા તો જો અમારી મમ્મી ડોલ લઈને જાય છે, તો પેલા ગાય દોઈ લેવી.
હાલો આપણે ગા દોઈને આવી ગયા આવી અને જો ગાયનું દૂધ આપણે આવી રહ્યું કેનમાં ભરે છે અને હવે આપણે પાછું ભેંસ દોવાનું છે. તો જો ગાય દોઈ અને હવે આ ભેંસનો વારો છે, તો હાલો ભેંસ દોઈ. તો જોવો આપણે પાડો ધાવ આવી ગયો છે ભેંસનો પાડો અને હવે પછી પાડો ધાવે પછી દોવાનું હોય. હાલો હવે આપણે પાડો લઈ લીધો અને જો આમ પાડો તો પેલા આમ જો સાઈડમાં બાંધ્યો અને હવે ભેંસ દોવાનું ચાલુ કરી દીધું છે મસ્ત મજાનું મારું મીએ. તો આપણે આ બિલાડો પણ જો ને હારો હાર જો હું લેવું જ તારે અહીં જો ભેંસ દોવાનું ચાલુ કરી દીધું છે આપણે. હાલો તો આપણે ભેંસ પણ દોવાઈ ગઈ છે અને આ એનું દૂધ જો આપણે એ કેનમાં ભરવાનું ચાલુ થઈ ગયું છે અને આ મીંદડો હજી અહીંયા રખડે છે. તો જો આપણે મીંદડાને પણ દૂધ પાયું છે, એમ કે આવે જો હજી એક આ તો જો આપણે બીજી મીંદડી પણ આવી ગઈ છે અને આ એક મીંદડો, બે મીંદડા છે. તો જો બે મસ્તના દૂધ પીવે છે. જો આ પીવા નથી દેતો આ એક રાંગડો, થોડુંક ઓને પીવા દે ભાઈ. હાલો તો હવે આપણે મિત્રો અંધું કામ થઈ ગયું છે અને અંધારું થઈ ગયું છે. તમે જોવો આપણે ઢોરનું નીણ ને અંધું કરી વાળ્યું છે, પણ અત્યારે તો દેખાય નહીં, તમને નજીક જઈને દેખાડવા જો લાઈટ કરી. તો હવે અંધું કામ ડન થઈ ગયું છે. તો હાલો મિત્રો હવે આપણે આવ ફ્રી થઈ ગયા છે અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.